મનસુખ વસાવાજી ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે દ્રશ્ય તમે જોઈ શકો છો. શાસ્ત્રોક્ત રીતે પૂજા વિધિ કરીને તેમણે અત્યારે પૂજા અર્ચના કરી છે. મનસુખભાઈ, આરંભ પ્રચંડ છે, કયા પ્રકારે પૂજા અર્ચના કરીને હવે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છો?
મારે લોકસભાની ચૂંટણી જીતવા માટેની પૂજા અર્ચના નથી કરતો. હંમેશા જીવનમાં સુખી થવા માટે, પ્રજાના કલ્યાણ થાય, રાષ્ટ્રનું ભલું થાય, સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય, એના માટે હંમેશા મારી નિરંતર મારી પ્રાર્થના થતી હોય છે. પરંતુ કોઈ પણ કાર્ય, શુભ કાર્ય કરતો હોઉં તો આવા પ્રકારની પૂજા હું અવશ્ય કરતો હોઉં છું. આજે ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે પાર્ટી મારી પસંદગી કરી છે, ત્યારે આજે ફોર્મ ભરવાનું અમારે નક્કી કર્યું પાર્ટી તરફથી. તો રાચીપલા સ્થિત મા હર્ષદેના આશીર્વાદ લીધા અને ત્યાર પછી ભરૂચ મુકામે સંસ્કૃત પાઠશાળા આદરણીય દિનેશભાઈના નેતૃત્વમાં સંચાલન થાય છે, એ પાઠશાળામાં શાસ્ત્રોક્ત વિધિ પ્રકારે ભગવાનની પૂજા અર્ચના કરી. અહીંયા પણ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઋષિકુમારો છે, આ ઋષિકુમારોના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા, બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરીને ફોર્મ ભરવા માટે જઈ, જેથી કરીને હંમેશા સતત ને સતત અમને સારા વિચારો આવતા રહે.
બિલકુલ. ચૈતર વસાવા કેટલું તમને લાગે છે, ટફ ફાઇટ આપે છે ખરો કે પછી સરળતાથી જીતી જવાશે?
જો અમારું ભારતીય જનતા પાર્ટીનું એટલું મોટું સંગઠન છે અને સંગઠનની સાથે સાથે સરકારની કામગીરી પણ તેટલી ખૂબ શ્રેષ્ઠ કામગીરી છે અને સાથે સાથે 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા, 6 ધારાસભ્યો Bharatiya Janata Party પાસે છે, તો જીતવા માટે અમને કોઈ તકલીફ નથી. છતાં પણ સાવધાની રાખવી પડે, મહેનત તો કરવી જ પડે અને અમારા કાર્યકર્તા બૂથ લેવલ સુધી ખૂબ સખત મહેનત કરી રહ્યા છે.
મનસુખભાઈ, જે રીતની તૈયારીઓ કરી છે, જે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છો ત્યારે મનસુખભાઈ વસાવાની આ શક્તિ પ્રદર્શન માની શકાશે?
નહીં નહીં નહીં, આ શક્તિ પ્રદર્શન તો અમે શક્તિ પ્રદર્શન માનતા નથી. અમે બૂથ સુધી અમે કામ કરીએ છીએ, બૂથને કાર્યકર્તા સાથે જોડીએ છીએ અને આવનારા દિવસમાં શક્તિ પ્રદર્શન કરવાની જરૂર હશે તો અમારા સેન્ટ્રલ લેવલના કોઈ ને કોઈ જે નેતાઓ છે, સભા થશે, 2 થી 3 સભા થશે ત્યારે શક્તિ પ્રદર્શન કરીશું. આજે તો લોકસભા ક્ષેત્રના દરેક તાલુકામાંથી મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓને આજે બોલાવવામાં આવ્યા છે.
મનસુખભાઈ, રાજકીય ગણિતની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કહી રહ્યું છે કે ભરૂચ બેઠક તેઓ જીતી રહ્યા છે. તમારું કયા પ્રકારનું સમીકરણ છે, તમે જીતી રહ્યા છો?
હું એ કયા આધારે એ જીતવાની વાત કરે છે, કયા આધારે કયું ગણિત એમનું જીતવાની વાત કરે છે? અમારે તો મેં કીધું તે પ્રકારે 7માંથી 6 ધારાસભ્યો Bharatiya Janata Party પાસે છે, તાલુકા પંચાયત પણ બધી Bharatiya Janata Party પાસે છે અને નગરપાલિકા છે, જંબુસર હશે કે અંકલેશ્વર હશે કે ભરૂચ, આ નગરપાલિકાઓ પણ Bharatiya Janata Party પાસે છે અને જિલ્લા પંચાયત પણ Bharatiya Janata Party પાસે છે. એક સિંગલ સંસ્થા પણ એમની પાસે નથી અને બીજી સહકારી સંસ્થાઓ પણ Bharatiya Janata Party, Dharikheda sugar factory હોય કે દૂધધારા ડેરીની મોટી આટલી મોટી સંસ્થાઓ છે, ખેડૂતો સાથે અને પશુપાલકો સાથે જોડાયેલી, જેનું નેતૃત્વ અમારા ઘનશ્યામભાઈ પટેલ કરી રહ્યા છે અને બહુ પૂરી તાકાતથી આખી ટીમ નામે ગણાવ્યા એવા બધા સંગઠનનો આખું ટોટલી ટીમ પૂરી તાકાતથી ભરૂચ લોકસભા જીતે. મનસુખ વસાવા તો નિમિત્ત છે, પણ Bharatiya Janata Party જે છે, નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આ બધા જ કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામે લાગ્યા છે.
મનસુખભાઈ આદિવાસીના જનનેતા છે, ઘરે ઘરે સુધી પહોંચ્યા છે, પરંતુ ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે આદિવાસી આ વખતે અમારા છે. સાચી વાત કે?
એ તો સમય બતાવે છે ને કોણ કોની સાથે છે, હમણાં નહીં ખબર પડે. એ સમય બતાવે છે કોણ કોની સાથે છે. એ દાવો કરે કરે, કોઈ બી ઉમેદવાર અપક્ષ ઉમેદવાર હોય ને એ બી દાવો તો કરવાનો છે.
જે રીતે આજે અહેમદભાઈ પટેલની જે રીતે ટિકિટ અહીં માનવામાં આવતી હતી અને એમના જે મુમતાજબેન છે ફેઝલ, એમને ટિકિટ નથી મળી એટલે એક મનદુખ જરૂર, એનો ફાયદો મળશે ખરો?
ના ના, અમે તો અમારી તાકાત પરથી અમે જીતવાના છે. અમારી સરકારના કરેલા કામોના આધારે, સંગઠનના આધારે જીતવાના છે. હવે અહમદભાઈના દીકરીને ટિકિટ મળી છે નથી મળી એ એમનો એ અંગત મામલો, એમનો પાર્ટીનો મામલો છે. પણ છતાં હું ચોક્કસ માનું કે દિગ્ગજ નેતા અહમદ પટેલ હતા ને એમની દીકરીને એમને પરિવાર સાથે અન્યાય થયો એ સ્વીકારવું પડે.
તો તમને શું લાગે છે, આ વખતે મુસ્લિમ વોટ ચૈતરભાઈ તરફ જઈ રહ્યા છે કે મનસુખભાઈ તરફ જઈ રહ્યા છે?
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે સૌનો સાથ સૌનો વિકાસ આ સૂત્રને સાર્થક બનાવ્યું છે. આ દેશના જ્ઞાતિ જાતિના ધર્મના ભેદ વગર આ રાષ્ટ્રનો વિકાસ કરી રહ્યા છે, ત્યારે બધી જ જ્ઞાતિ જાતિના ધર્મના લોકો Bharatiya જનતા પાર્ટીની વિચારધારાને જાણીને ભાજપને મત આપે છે.
હવે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છો, શું લોકોને અપીલ છે તમારી, મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એના માટે?
જો મારા લોકસભા વિસ્તારના બધા જ ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આવનારી આ સાતમી વાર મને પાર્ટી ટિકિટ આપી છે, તો આ વખતની લોકસભાનીમાં પણ ભૂતકાળની જેમ મને જે સાથ સહકાર પ્રજાનો મળે છે એવા પ્રકારનો સાથ સહકાર મળે અને ખૂબ મોટી સંખ્યામાં Bharatiya Janata Party તરફી લોકો મતદાન કરે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે આખા રાષ્ટ્રનો વિકાસ કરી રહ્યા છે, દેશને ઉપર ઉઠાવવાનું કાર્ય કરી રહ્યા છે, એને સમજીને સૌ બધા ભારતીય જનતા પાર્ટીને વોટિંગ કરે અને હજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખતના પ્રધાનમંત્રી થશે ત્યારે દેશને સમગ્ર વિશ્વના ફલક પર એક એક ક્ષેત્રે જે વિકાસ કરીને ઊંચું સ્થાન અપાવવાનો છે, તો રાષ્ટ્રહિતમાં પણ રાષ્ટ્ર કલ્યાણની ભાવનાથી પણ ભારતીય જનતા પાર્ટીને સૌ વોટિંગ કરે એવી અમારી અપીલ છે.
મનસુખભાઈ, કેટલી લીડ મળશે? અંતિમ સવાલ.
અમે જીતવાના તો છે જ, પણ CR Patil પ્રદેશ અધ્યક્ષ એમને ટાર્ગેટ આપ્યો છે કે ગુજરાતની 26એ 26 લોકસભા 5-5 લાખના માર્જિનથી જીતવી.
બિલકુલ અભૂતપૂર્વ કહી શકાય જે રીતે મનસુખભાઈ વસાવા છે તેઓ અત્યારે ઉમેદવારી ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે અને જે પ્રમાણેની તસવીરો આપ જોઈ શકો છો, એક જનસેલાબ છે એ ગણતરીની મિનિટોમાં ઉમટી પડનાર છે. આદિવાસી જનનાયક છે અને તેઓ અત્યારે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે તેને લઈને ઉત્સાહનો માહોલ જરૂર અત્યારે હાલ બની રહ્યો છે. અને આ રીતે આજે ભરૂચ બેઠક ખાતેથી તમામ લોકો અત્યારે હાલ ઉપસ્થિત થયા છે, ત્યારે જે રીતે તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે અપીલ કરી છે, ત્યારે થોડીક ક્ષણોમાં ઉમેદવારી ફોર્મ ભરવા માટે મનસુખ વસાવા જઈ રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Bharuch.